જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? આજે થોડીક તમને પ્રસંગમાં પહેરાય એવી સ્મૂથ કાપડમાં ને વર્ક વગરની સાડી બધી બતાવીશ. આ લગડી પટ્ટો આપણી રનિંગ ડિઝાઇન આવે જ છે. આ આ લગડી પટ્ટામાં છે, બધી એવી સાડી છે. આના ત્રણ કલર આવશે, એક આ ગોલ્ડન કલર, બ્લુ કલર ને મરૂન કલર. બોર્ડરમાં નોર્મલ જરા તરા ફેરફાર આવશે. આના ત્રણ કલર છે અને એક આ બીજી ડિઝાઇન એમાં આવશે. એમાં ગ્રીન કલર, બોર્ડર અલગ આવશે, પ્યોર કોટન કાપડ આવશે. એમાં ગ્રીન કલર આવશે. પછી આ એ લાઇટ ડાર્ક ગ્રીનમાં થશે. આ એ ગ્રીન જ છે ને આ એ ગ્રીન છે. અલગ અલગ આવશે. આ મહેંદી ઉપર છે. ત્રણ કલર આ સાડીમાં આવશે. બોર્ડર આ લગડી પટ્ટાનો બોર્ડર છે ને, આ થોડા જાજો ફેર આવશે, બોર્ડર ફેર આવશે. ને એમાં આવશે આ ત્રીજી ડિઝાઇન. ત્રીજી ડિઝાઇનમાં આ ડિજિટલ પાલવ આવશે, પ્યોર કોટન. અને આમાં જે પાલવનો જે પટ્ટો આવશે એ કલરનું બ્લાઉઝ આવશે. ઓલી સાડીમાં સેમ બ્લાઉઝ આવશે. આ મલ કોટનના બધા કલર છે. મલ કોટન કાપડ નથી, કાપડ બધું એવી આવશે. અને તમને આજે બધી આવી રીતના જે સાડી છે ને એના જ તમને હું બતાવીશ કલર. તમને બતાવતી જાઉં, જો ફોટા પાડવા હોય તો પાડી લેજો, જેને મગાવવાની હોય એને. આ ત્રણ કલર આ ડિઝાઇનમાં, એક, આ બે, બ્લુ કલર, મરૂન કલર ને ગોલ્ડન કલર, બરાબર? આ ત્રણ કલર આ ડિઝાઇનના. પછી ત્રણ આ ગ્રીન, લાઇટ ડાર્ક ગ્રીન છે, બહુ જાજો ડિફરન્સ નથી ને આ મહેંદી ઉપર છે. ત્રણ કલર આ ડિઝાઇનના આવશે. પછી આ બીજી ડિઝાઇન છે, એમાં એક આ બીટ કલર ને એક આ ગોલ્ડન કલર, બે કલર આના આવશે. પછી વર્કવાળા બ્લાઉઝની તમને બતાવું, કાપડ સ્મૂથ આવશે. વર્કવાળું બ્લાઉઝ ને પ્લેન ત્રણ કલર ઉપર શાઇનિંગ વાળી સાડી આવશે. બ્લાઉઝ એ ટાઈપમાં આવશે ને આ ડિજિટલ સાડી છે. આ એનો કલર, આ બધા કલર ચાર્ટ એનો આવશે. જે વર્કવાળી સાડી ન પહેરતા હોય એના માટે આ બધી પ્રસંગમાં સરસ ચાલે એવી સાડી આવશે. પાંચ કલર છે આ સાડીના.
પછી તમને એકાદી ડિઝાઇન મલ કોટનમાં બતાવી દો. અત્યારે તો મલ કોટન બહુ સરસ ચાલે સાડી બધી મલ કોટન ઉપર, કાપડ મસ્ત આવે એ. આ મલ કોટન ગાળો આવશે. આ રામા અને રાણી ગુલાબી છે, મેથીઓ અને મરૂન છે. આ મરૂન ને બ્લેક સાડી છે ને આ ગુલાબી ને રામા કલર છે. જે તમને કોઈ સાડી આમાંથી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડી ને વોટ્સએપમાં ફોટો નાખજો. ને એમાં આ બીજી ડિઝાઇન છે, આ ડિજિટલ ડિઝાઇન છે. એના બે કલર છે, ગ્રે કલર છે ને પિંક કલર છે, બે કલર એમાં છે. પછી આ ગાળાવાળી સાડી છે બધી, આ બધા કલર આવશે, આમાં બે ડિઝાઇન છે. આ ગાળાવાળી છે. હું તમને એક પીસ ખાલી કાઢીને બતાવું હમણાં. આ ટાઈપ આવશે, આ પાલવ છે ને આ પ્લેન ગાળો આવશે. આ બધા કલર, જે કલર તમને લેવાના હોય એ ઓર્ડર નાખજો. પાલવમાં આમાં મોર છે આ ભાગમાં ને આમાં હાથી, એટલો ફેર છે પાલવમાં. આ પ્લેન ગાળો ને પ્રિન્ટ વાળું બ્લાઉઝ આવશે આમાં, આ બ્લાઉઝ આવશે, બ્લાઉઝમાં આ બોર્ડર આવશે, આ બોર્ડર આવશે, એ બોર્ડર બ્લાઉઝમાં આવશે. કલર બધા છે તમને ગમે. આ ડિઝાઇનમાં આ બે કલર છે, રામા અને વડિયારી, એ આ ટાઈપમાં છે. એક આ કલર છે ને એક આ કલર છે. ને આ મેં ખોઈલી એનો ચાર્ટ આ છે નીચે. મહેંદી, રીંગણી, રામા, ઝેરી લીલો, બીટ ને વડિયારી. આમાં રીંગણી, રાણી ગુલાબી, પિંક, મહેંદી, પિંક, ગ્રીન ને વડિયારી. બધાયમાં પાંચ પાંચ છ છ સાત સાત કલર છે. જેને પણ ઓર્ડર દેવો હોય એ સ્ક્રીનશોટ પાડીને દે. મારી પાસે સાડી તો ઘણી છે, પણ આમાં તમને બધી બતાવી. આ પ્લેન ગાળામાં એ સર આ સાડી એ મસ્ત આવશે.
પછી પટોળા આવશે, બાંધણી આવશે, અજરકની સાડી. એ આજે ભારે સાડીનો વિડીયો એટલે મોકલો કે તમને અંદાજ આવે કે આ ટાઈપની સાડી બેન રાખે છે. ત્રણ ચાર ત્રણ હજાર ચાર હજાર સુધીની જ સાડી હું રાખું છું. આ તમને મેં હજારથી બે હજારની અંદરની સાડી તમને બતાવી બધી. એટલે તમને જેને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડી ને મૂકજો. ને આ અજરકની સાડી, એના બે કલર આવશે, મરૂન ને ગ્રીન. પછી આ બાંધણી, આમાં એક જ કલર આવશે મરૂન, ને આમાં આવશે ગ્રીન કલર. એકદમ કાપડ સરસ લચકો કાપડ આવશે, કલર ડિઝાઇન મસ્ત આવશે. તમને જે કલર ગમે આ ટાઈપ એમાં બ્લાઉઝ આવશે. જે તમને કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી ને મોકલજો. પછી બાંધણીમાં તો ઘણી વેરાયટી આવશે. આ બાંધણી છે, પછી આ બોર્ડર વાળી બાંધણી આવશે, પછી આ ઝીણી ડિઝાઇનમાં બાંધણી આવશે. બધી પ્રસંગમાં ચાલે એવી બાંધણી આવશે. આ ચાર ડિઝાઇન આ બાંધણીમાં આવશે બોર્ડર વાળીમાં. એમાં અમુકમાં કલર હાજર હશે તે મળશે. ને એક આ પાંચમી ડિઝાઇન લગડી પટ્ટો આવશે, આ ટાઈપમાં આવશે. આ પાંચમી ડિઝાઇન પટ્ટો આવશે, બોર્ડર એ બહુ સરસ આવશે. એમાં ત્રણ કલર આવશે, એક આ બીટ ને આ આવશે રામા કલર. જેને જે કલર લેવાનો હોય તે સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપમાં નાખજો. સાડીની પ્રાઇસ મેસેજ કરીને જે તમારે લેવાની હોય તો પૂછી લેજો. અને વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો ને તમારા જાણીતાને મોકલજો કે પ્રસંગમાં લેવા માટે સાડી આનાથી ભારે મળશે. બસો પચાસ વાળી તો સાડા ત્રણસો, સાડા ચારસો જેવી તમારે દેવા લેવામાં લેવી હોય એ બધી મળી જશે. જય શ્રી કૃષ્ણ.